કેરળ ટુરિઝમ દ્વારા ફેસ્ટિવલ હોલિડે સીઝન અનુરૂપ નવી પ્રોડક્ટ રજૂ કરાઈ ઝડપથી વિકાસની તરફ અગ્રેસર કરેલ ટુરિઝમ દ્વારા આગામી ફેસ્ટિવલ અને વિન્ટરની સીઝનમાં દેશ વિદેશના પ્રવાસીઓમાં નવી રુચિ જગાડવા માટે નવી પ્રોડક્ટ અને ટૂર પેકેજની રેન્જ રજૂ કરવામાં આવી છે નવા પ્રોજેક્ટ્સની સાથોસાથ રાજ્યની મુખ્ય સંપત્તિઓ જેમ કે બીચીસ હિલ સ્ટેશન હાઉસબોટ્સ અને બેકવોટર સેગમેન્ટ મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે કેરળની યુનિટ ટુરિસ્ટ અપીલ પ્રવાસીઓ માટે હાઉસબોટ કારવા સ્ટેઝ પ્લાન્ટેશન વિઝિટ જંગલ બોલ લોજ હોમ સ્ટે આયુર્વેદ આધારિત વેલનેસ સોલ્યુશન એડવેન્ચર એક્ટિવિટી ગ્રામીણ વિસ્તારો અને લીલીછમ પહાડીઓ પર ટ્રેકિંગ જેવા વિવિધ અનુભવો મળશે સાથે જ આ અંગે વાત કરતા ટુરિઝમ મંત્રી શ્રી પી એ મોહમ્મદ રિયાઝ કહે છે કે હવે અમારું ફોકસ દરિયા કિનારા વોટર અને હિલ સ્ટેશનો સુધી સીમિત રહેશે નહીં અમે કેરળની પ્રતિષ્ઠાને તમામ સિઝનમાં મેજબાની માટે અનુકૂળ બનાવવાની દિશામાં નવી પહેલ કરી રહ્યા છીએ સાથે જ અમારી નવીનતમ ઓફર મુલાકાતીઓમાં નવી રૂચિ જગાડશે કારણ કે મુલાકાતીઓના તમામ વર્ગો માટે કેરળને એક આકર્ષક પ્રાયોગિક પ્રવસન સ્થળ બનાવે છે સાથે જ કેરળ ઓક્ટોબરમાં લિંગ સમાવિષ્ટ પ્રવાસન પર એક આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરશે આ અંગે વાત કરતાં કેરળ સરકારના પ્રવાસન સચિવશ્રી કે જણાવ્યું હતું કે અમે સમગ્ર કેરળને એક સ્થાયી આંતર જોડાણવાળા પ્રવાસી સ્થળમાં પરિવર્તિત કરી રહ્યા છે સાથે જ નવી ઓફરમાં હેલી ટુરિઝમનો સમાવેશ કરવામાં આવ્યો છે જેને ગેમ ચેન્જર તરીકે ગણાવવામાં આવી રહ્યું છે સાથે જ પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો કરવા માટે કેરળમાં ટૂર ઓપરેટરો અને હોટેલિયર્સ ફેસ્ટિવલ અને વિન્ટર હોલિડેની માટે આકર્ષક પેકેજ ઓફર કરી રહ્યા છે બી ટુ બી મીટ અનુક્રમે સોળ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓગસ્ટના રોજ સુરત મુંબઈ અને પુણેમાં યોજાશે ત્યારબાદ આગામી મહિનામાં ચેન્નાઈ અને કોલકત્તામાં પણ સિમિલર પાર્ટનરશીપ મીટ યોજાશે તેમણે કહ્યું કે વિવિધ પ્રમોશનલ માધ્યમો થકી અમારું લક્ષ્ય માર્કેટ સુધી પહોંચવા માટે અમારી સતત અને નવીન પહેલો કેરળની આવશ્ય મુલાકાત લેવાના રૂપમાં સફળતાપૂર્વક સ્થાપિત કર્યું છે આ ઉપરાંત એમઆઈસીઈ ડેસ્ટિનેશન વેડિંગ્સ રિસ્પોન્સિબલ ટુરિઝમ એડવેન્ચર વેલનેસ અને વધુ જોમ સાથે આગળ વધવામાં આવશે Uh, we have some traditional uh, tourism products like hill tourism, irate uh, tourism, beach tourism, etc. We call houseboats, several things are there. But now we came with some new initiatives like uh, experiential tourism. As part of our responsible tourism policy, we have introduced a uh, new village walking, countryside walking. So many hinterlands are in Kerala. They are not uh, well experienced. And it's, uh, still it is an unfolding area but we cover it and uh, allow the backpackers, backpackers and such people to experience it. So, in the last year, we started the caravan tourism policy. we have introduced 14 numbers of caravans for the tourists because in some areas, we can't make any outsourced uh, tourism shelter or something. so they can experience these beauties through caravans and such things also. tourism was affected by the corona impact. Ah, of and course, after that, they, they have come over come ah, of course. in uh, 2019 and 20 tourism uh, totally affected all over the world, like there are no exception. but after this, there is an increasing number of domestic tourists arrivals compared to in 20, 2019 the last year 2023 this 2.1 night of domestic tourists have arrived in kerala this is year. a specific reason to have a placement in gujarat this is our part of our marketing strategy every year we conduct so many uh, domestic and international tourism fairs or b2b meets in major cities the in same like लॅक्ट टुमारो वि हॅव कंट प्रोग्राम सूरट ऑलसो आू मत अहमदाबाद वी ओलसो कंटी अँड गुरु इट अ गुड स्पॉट फार केरळ टूरीसम थ्री पॉईंट थ्री प्लस लाफ टूरिस्ट अराईव्ह लायर फ्रम गुजरात वी एक्सपेक्ट मोर दॅन लारला ऐम सजेस्ट डिफरंट टूरीस थँक्यू